નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 4/6/2024, વાર મંગળવાર. આજના રાજકોટ, જામનગર, ગોંડલ અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે, એ ચેનલ ઉપર આપણે એક નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે, જેની અંદર જીરાના ભાવ છે હરરોજ ઘટતા જાય છે, તો હવે આવનારા દિવસોમાં કેવી પરિસ્થિતિ રહી શકે, ભાવ ક્યારે પાછા ઊંચા જઈ શકે, એની એકદમ ડિટેલમાં વાત કરી છે. એ સિવાય લસણ, ડુંગળી આવા બધા પાકોની પણ વાત કરી છે, ચણાની પણ વાત કરી છે. એટલે જરૂરથી જે વીડિયો જોઈ લેજો. એ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 559 રૂપિયા હતો. ચણા 1150થી 1313 રૂપિયા, તુવેર 2000થી 2425, એરંડો 960થી 1109. અડદની જો વાત કરીએ તો 1600થી 1916 રૂપિયા, સોયાબીન 800થી 935, ધાણા 1150થી 1389, તલ 2400થી 2687. જાડી મગફળીની વાત કરીએ તો 1000થી 1280. જુનાગઢમાં જો જીરાની વાત કરવામાં આવે આજે તો 4500 રૂપિયાથી 5552 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1050થી 1106, લસણ 835થી 2895, રાયડો 950થી 1058, અજમો 1325થી 3340, ધાણા 1000થી 1460 રૂપિયા, સોયાબીન 800થી 870, જાડી મગફળી 1000થી 1220, ઝીણી મગફળી 1100થી 1280, કપાસ 650થી 1455. જામનગરમાં જો જીરાની વાત કરીએ આજે તો 3500 રૂપિયાથી 5605 રૂપિયા. વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની, ઘઉં આજે 493થી 521, તુવેર 1854થી 2363, રાયડો આજે 970થી 1040, અજમો 1200થી 2560, મેથી 950થી 1350, એરંડો 950થી 1085, કાળા તલ 2920થી 3205, સોયાબીન 860થી 885, ચણા 1190થી 1315 રૂપિયા, કલંજી આજે 3200થી 3900 રૂપિયા. રાજકોટમાં વાત કરવામાં આવે જો ડુંગળીની તો 190થી 490, લસણ 1600થી 3400, અડદ આજે 1454થી 1957, ધાણા 1200થી 1421, ધાણી 1300થી 1550 રૂપિયા, તલ 2350થી 2660, ઝીણી મગફળી 1100થી 1342, જાડી મગફળી 1100થી 1311, કપાસ આજે 1350થી 1480. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો 4400 રૂપિયાથી 5610 રૂપિયા. વાત કરીએ હવે ગોંડલની, ઘઉં આજે 450થી 566, ડુંગળી 151થી 511, તુવેર આજે 1151થી 2411, મગ 1426થી 1731, એરંડો 800થી 1126 રૂપિયા, અડદ આજે 1211થી 1911, ચણા 1151થી 1331, વાલ આજે 511થી 1501, મેથી 826થી 1241, લસણ 1191થી 3561. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1311થી 2191, રાયડો 881થી 1031, મરચાં આજે 1051થી 3501, ચોળી 1051થી 3076, ઝીણી મગફળી 921થી 1351, જાડી મગફળી 841થી 1421, કપાસ 1101થી 1441, ધાણા આજે 900થી 1751. ધાણીની વાત કરીએ તો 1000થી 1901. એ જ રીતે ગોંડલમાં જો જીરાની વાત કરવામાં આવે આજે તો 4001 રૂપિયાથી 5701 રૂપિયા. ઓલ ઓવર જીરા બજારની જો આજે વાત કરવામાં આવે તો માર્કેટમાં આજે થોડોક એવો કરંટ જોવા મળેલો છે અને 15થી 20 રૂપિયા જેટલો ભાવ છે બધા માર્કેટિંગ યાર્ડોમાં જીરામાં વધતો જોવા મળેલો છે. તો આ હતા આજના સૌથી મહત્ત્વના બજાર ભાવને લગતા અપડેટ. વિડીયો જો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ જે નવો સર્વેનો વિડીયો છે અત્યારે અહીં દેખાય છે, ના જોયો હોય તો એના પર ક્લિક કરો, એ ચેનલ ઉપર વયા જાઓ, વિડીયો જોઈ લ્યો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.